હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? આજે આઠમ છે તો હેપી જન્માષ્ટમી. તો આજે આઠમ છે એટલે મમ્મી બનાવે છે પેટીસ. ચાલો બતાડું તમને, તૈયારી કરે છે બધી. તો અહીંયા બટેકા ફોલવાનું થઈ ગયું ચાલુ, બફાઈ ગયા છે એટલે
બર્થડે કરશું ત્યારે આપણે એને નવરાવશું, તે પછી એની પ્રસાદી માંડવીના બી ને સાકર મિશ્રી એની
તૈયાર કરીને રાખી દે.
તૈયાર કરીને અત્યારે રાખી દઈએ, પછી આપણે કાનાને ધરાવવાનું જ રહીએ એની પ્રસાદી. એ પછી આપણે એને પંજરીની પ્રસાદી કરશું. કાનાની પંજરીની પ્રસાદી કરશું, કારણ કે બધે પ્રસાદી હોય પણ પંજરી વગરનું કાના નકામનું. પંજરીની તો પ્રસાદી જોઈએ જ. હજી દહીંની કરવાની છે. મસાલો કરી છીએ, જે કોઈને કરતા ન હોય જોઈ લેજો અમારું જે કંઈ કરી. આ માંડવીના બીનો ભૂકો છે, આપણે તરીને કરી કે એટલે સેકન્ડ કરો તો સેકન્ડ. અમને તરેલો ફાવે છે એટલે અમે તરેલો કરી છીએ.
તમે હું ફરારમાં કરો એ જણાવો.
આદુ મરચાંનો પેસ્ટ લાવો.
હું આઠમમાં રાંધું હોય
તમે આઠમમાં ફરાર શું શું કરો છો? અમારે તો આઠમમાં મેં ફરારી પેટીસ કરી છે.
ઈ કોમેન્ટમાં કહેજો.
આ આદુ મરચાંનો પેસ્ટ છે, આ તીખાસ છે. તીખાસ તમને જે ફાવે એ પ્રમાણે કરજો. આ તીખા મરચાં છે. હવે એમાં આપણે મીઠું નાખશું સ્વાદ અનુસાર હોય બધું.
લીંબુ,
ધાણા જીરું, કારણ કે મરચું તો આપણે લીલા મરચાં નાખ્યા છે એટલે એ નહીં નાખીએ આપણે. અને આપણે લીંબુ પાણી, ખટાશ ગરસ બધું હોવું જોઈએ.
લીંબુ,
હવે આપણે તીખાસમાં તો આદુ મરચાંની પેસ્ટ આવી ગઈ. હવે આપણે મિક્સ કરી દઈશું બધું.
જાજો હવે અમાસ તો કરે
તો હવે અહીંયા ગોરિંદા વાળી છે પેટીસમાં.
મસાલાના
હો. ઈ પેલે એ વરસાદ નહીં હોય તો,
મસાલો ભરવાનો હોય ને એના ગોરીંડા વાળે.
વરસાદ નહીં હોય તો અત્યારે તો રાજકોટ આપણે એવું નહીં આવે જામનગરમાં.
ટપકી છે, આ બટેટાનો છુંદો છે.
રાજકોટમાં એવું જ છે, જામનગરની જે હાલત છે ને
હવે આપણે આ ટપકી નાખશું.
એ તો હવે એમાં તો બધાને એવું ધર્મ ધર્મ છે. આમાં ફાયદો કોને આમાં
આપણે જોઈએ એમ નાખશું આમાં, બરોબર.
છે કોને આ થઈ
મસાલો,
કોને આપણા જેવાને ફાયદો ને આપણે ફરવાના ન હોય, બરાબર?
આ મીઠું નાખશું. હવે
ફાયદો કોને? રમવા વાળાને ફાયદો, રમતા હોય ને.
આમાં તો પેટીસ બધાને બહુ જ ભાવે.
હા, એ તો આપણે ફરવા જવું તો આપણે ક્યાંય જાય નહીં, આપણે રમવાનું હોય નહીં. આપણે હું આપણે હાવ બગડે એ લોકો.
આપણે જ્યાં પેટીસનો લોટ બાંધીને એમાં પાણી નાખવાનું જ ન આવે, કારણ કે આપણે બટેટા બાફેલા હોય, બરોબર. એટલે એમાંથી પાણી ઓછું હોય. આમાં ટીપું પાણી મેં નથી નાખ્યું. જોવો, આપણે મસળતા જાશું ને એમ લોટ બંધાતો જશે. આ એમાં બટેટામાં જ મસળવાનું આવે, આમાં પાણી નહીં નાખવાનું. ટીપું પાણી નાખશો ને તો એકદમ ઓલો લોંદા જેવું થઈ જશે, એટલે પાણી નહીં નાખવાનું.
એને ખબર જ.
બાફેલા બટેટામાં પાણીનું હોય જ નહીં, કારણ કે એમાં પાણી હોય જ.
તો આ તપકીનો લોટ બંધાઈ ગયો છે બટેકાનો ને એનો. હવે એમાં મસાલો ભરશે આપણે, એટલે લોટ ચોટે નહીં, એટલે મોણ દીધું તેલનું.
મોન દઈ દીધું.
અને આમાં
પાછળનો અવાજ આવતો
છોકરી જેવો ઝીણો.
હવે એમાં તપકીનો મસાલો ભરી દીધો. ગોળીંદા વાળી છે હવે.
હવે પેટીસનો મસાલો ભરીને આવી રીતના ચારે બાજુથી પેક કરી દેવાનો.
તૈયાર થઈ ગયો. હા, તૈયાર થઈ ગયો. હવે આમ તો મંદિરે જાવ, તૈયાર થઈ ગયો.
મંદિર
મંદિરે જ્યાં ગોરા કાશી વિશ્વનાથ.
હું તો આયલો ગયો ઘરે.
મંદિરે જવાય ગોળા જો બે ગોળા બંધાવી દીધા.
અહીંયા દર્શન કરી.
આ પેટીસ અહીંયા તરાય છે.
મહેશ સાહેબ કે વરસાદમાં ક્યાંથી આવે કે અમે એને કાઢ્યો તો
આટલી તરાઈ ગઈ.
હા, મેં એ જ કીધું, કીધું મહેશ સામે કાઢ્યો તો એ ઉતારતા કીધું બધે એલા બંધ થઈ ગયો હવે.
ચાલુ જ છે.
હું આખી આ અમારી ફરાળી પેટીસ તૈયાર થઈ ગઈ છે. ચાલો બધાય ફરાળ કરવા.
ગળામાંથી નીચે જ નથી ખાધું.
આપણે આ કાનાના આજે બર્થડે છે એટલે જો બધાય કાનાને નવરાવાના છે. પંચામૃતથી, દૂધથી, ગંગાજીથી, સાદા પાણીથી, બધેથી નવરાવાના કાનાને. લૂંટી જ જા બધી.
એ ખાન છે.
હે નંદ ગિરાનંદ ભયો જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી. આજે આ ગામો ગામ વરસાદ છે. વરસાદના કારણે મંદિરે કે આજે આ વખતે જવાય જ ન જોઈએ. આપણે તો ઘરે આ કાનાનો બર્થડે કરી જ છીએ દર વર્ષે. અમે દર વર્ષે આવી રીતના વિધિ કરી, કાનાને નવરાવી, એને કપડાં પહેરાવીને પાછા રાખી, આરતી કરી, બધું કરી અમે.
તાર કબામ ચાંદલો કરેલો.
હવે બંધ કરી દે, લાંબુ નથી.
હવે કાના નવરાઈ દીધા, હવે બધાને શરીર એના લૂછી નાખશે. મોટો જબલું એ રહ્યું એનું ગુલાબી.
ચોખા લઈ લેજે.
બાચકામાં જ દઈ દે. ઊભું થાવ જોશે ને, અહીંયા છે ઉપર બાચકામાં. આ નીચે ઉતાર ઓલું ડબલામાં જ લઈ લેવું જા. નીચેનું બાચકા. બધાના ગાલે કરી દેજે.
કરી દીધા લાલ લાલ. હવે બંધ કરી દે ઘડીક વાર.
ચોખા ચોરી દે. બરોબર.
મસ્ત લખેલું ને.
આ કાનાની આરતી હેપી બર્થડે ની.
મીઠી મોરલી વાળા, મીઠી મોરલી વાળા ના પ્યારા. ઓમ જય તારા કામણ બહુ કીધા, બહુ કીધા. માખણ ચોરીનો, માખણ ચોરીનો ચિત ચોરી લીધા. જય કાળા કાળા.
હાલ્યો, લઈ લ્યો.
ઘૂમલે ઓલાને બોલાય બોલાય બે આટલે ના પ્યારા. ઓમ જય કાના. બોલ શ્રી કૃષ્ણ ભગવાનની જય.
ભગવાન.
ઓલો પાણીનો ગ્લાસ લઈ જા.
અહીંયા લોટો છે જો, ધારાવાળી દેવા.
આ રહ્યો, આ રહ્યો લોટો માં દીકરો. તારા વાળી દેવી જોઈએ દીકરા.
પાંચ
હા, ભલે ભલે.
હવે આરતી દે દે ભગવાન પેલા.
લાલ કી.
બધે આમ દે દે.
આરતી બધાને થઈ જાય.
એ નંદ ઘેરા નંદ ભયો, જય કનૈયા લાલ.
જય કનૈયા લાલ કી.
તો કેવો લાગ્યો અમારો જન્માષ્ટમીનો વિડીયો? જો સારો લાગ્યો હોય તો લાઈક, શેર ઓર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખવાનું ભૂલશો નહીં. હેપી જન્માષ્ટમી, જય દ્વારકાધીશ.